બોટાદ જિલ્લા પોલીસ વડા IPS ધર્મેન્દ્ર શર્મા દ્વારા રાણપુર પોલીસ સ્ટેશનની મુલાકાત. બોટાદ જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા IPS ધર્મેન્દ્ર શર્માએ રાણપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. IPS ધર્મેન્દ્ર શર્માએ બોટાદ જિલ્લા પોલીસ વડા તરીકે ચાર્જ સંભાળ્યા બાદ પ્રથમવાર રાણપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને રાણપુર શહેર અને રાણપુર તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી માહિતી મેળવી રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યા. Report by Vipul Luhar, Ranpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.